રાખો કોરા સ્ટેમ્પ ઉપર કે પછી હોનાના પત્રક ઉપર, બીજે દાડ હોનાનો હુરત ના ઉગે ને તો ઉગતા નહીં મેલડી નહીં. હે, કોઈ જોતું નહીં, 500 લઈ લે ને. પણ તરત 500 પકડતા યાદ આવશે, હા ઉપર ડ્રોન ફરે છે મેલડી માતાનું કે કુળદેવીનું, કોઈ રોમનું સમજે કે ના હારું ભગવાનનું કેમેરો ફરે છે, કે ભૂલ થઈ ગયો રહું છું માં, ચોક ખાડો આવે તો ખાડા પડવા ના દેતી, હું મેલડી આવું બોલું. તો કદાચ આવી રોડ ઉપર જતા હશો ઓધરા ઓધરા થઈ અને વચ્ચે કદાચ ખાડો આવશે ને, અને ઓધરો માણસ કદાચ જતો હોય ને, અને તમારા જેવા કોઈ સજ્જન માણસ જોઈ જાય ને કે બાપડો ઓધરો ઓધરો જાય છે, આગળ ખાડો છે, તો હાથ પકડીને તરત તમને સાઈડમાં લઈ જાઓ, લઈ જાઓ ને. એવી રીતે ઓધરા થઈ જાઓ ને તો આગળ ખાડો આવે ને તો તમારી માં પહેલી આવીને હાથ ઝાલે, દીકરા આગળ ખાડો છે તું આગળ જા. અને કદાચ ખાડો આવે અને સાઈડમાંથી લઈ જાય તમારી માં, અને પણ કદાચ હું સોલંકી પેઢીની Khunkhaar Meldi હોય ને તો ખાડો આવતા હનુમાનજીની જેમ ઉડીને કુદાડી દઉં. હા, શું ખોટું? એટલે જ્ઞાન જરૂરી છે. હું જેટલું આલું છું તમારી માતાના આશીર્વાદથી જેટલું તમને મગજમાં ફિટ થાય છે ને એટલું બરોબર છે. પણ કોઈ ભુવા બનવા ખાતર, કોકને જ્ઞાન આપવા માટે, કોકનું નામ મોટું કરવા માટે જો આ જ્ઞાન તમે લેવાની કોશિશ કરશો ને, તમને જ્ઞાન તો કદાચ મગજમાં ઉતરશે, પણ એના હૃદય પર કે એના જીવનમાં એને કોઈ કોમ આવશે. જે પોતાના માટે સ્વયંના માટે જાતે જે જ્ઞાન જોવન ઉતારે મગજમાં, એ જ બીજાનો કદાચ આવી રીતે પ્રવચન દ્વારા હજારોના જ્ઞાન આલે. હું મેલડી આવું કહું છું. મારા દીકરાએ જો કદાચ આવું લીધેલું જ્ઞાન એના જીવનમાં ના ઉતાર્યું હોય તો હું તમને ના કહેવું કહું, પેલા એના અનુભવ કરાયો, ભક્તિ શું છે, પ્રેમ શું છે, આનંદ શું છે, પરમાનંદ શું છે, એ મારા દીકરાને અનુભૂતિ કરાવી ને, એટલે મારા દીકરાના માધ્યમ રાખીને હજારો દીકરાને કદાચ એની અનુભૂતિ કરાવવાની છે. પણ શંકા કાઢી નાખજો કે માતા નહીં. રોજ કહું છું, હું સાક્ષાત દેખાઉં છું, કોઈ શંકા હોય તો ના મારી તું તો જબરી સાક્ષાત છું, ભલે તારા દીકરાનું ખોડ્યું પણ તું અંદર બેઠેલી મેલડી તો અમે તને જોઈ ગયા માં, તું સાક્ષાત છું. તો શંકા કાઢી નાખજો. 24 કલાક હમણાં ડ્રોન ફરતું હતું પેલું, એવી રીતે મારું માતાનું ડ્રોન 24 કલાક તમારા માથે ફરે છે. જો જાઓ, જો શું કરો શું ના કરો, કોની જોડે શું વાત કરો, ગાર બોલો, બધું જોવું.
જોવું કે નહીં? તો 24 કલાક મારો કેમેરો તમારી ઉપર જ હોય છે. તો કેમેરો જો 24 કલાક ઉપર રહેતો હોય તો કંઈક ચોરી કરતા, કોકનો નેહાકો લેતા, કોકની જોડે ચીટિંગ કરતા, કોકનું અહિત કરતા, એ કેમેરા બાજુ નજર મારજો, જોવો છે. આ શું ખોટું? એટલે નવા પાપ નહીં થાય. શું નહીં થાય? નવા પાપ નહીં થાય. જૂના તો થઈ ગયા છે. કેમેરો તો હતો ઉપર હાઈ ક્વોલિટીનો, પણ એ કેમેરા હોમું તમારી નજર ના જઈ. ચમ? તમે તો આમ આમથી આમથી આમ ફોફા જ મારતા હતા, પૈસા ચો મળે, રૂપિયા ચો મળે. સાચું ખોટું? અમુક તો હેરતા હેરતા કદાચ જતા હોય રસ્તા પર તો નેચે જોતું જોતા હેડે ખારું હોની નોટ મળી જાય. એટલે કોઈ દાડો ઉપર તો તમે જોયું જ નહીં, એટલે ખબર જ નહીં કે ઉપર કોઈ કેમેરો છે જબરો કે આપણને 24 કલાક જોવો છે, બરોબર? પણ હવે એવું ધ્યાન રાખજો, 24 કલાક કેમેરો ઉપર રહેશે એટલે ચોરી કરતા વિચાર થઈ જશે. તમારું મન છે, તમને ચંચલ મન છે, તમને ઈચ્છા કરાવડાવશે, હે કોઈ જોતું નહીં, 500 લઈ લે ને. પણ તરત 500 પકડતા યાદ આવશે, હા ઉપર ડ્રોન ફરે છે મેલડી માતાનું કે કુળદેવીનું, કોઈ રોમનું સમજે કે ના હારું ભગવાનનું કેમેરો ફરે છે, કે ભૂલ થઈ ગયો, મેલ દીધા. આ ડરના માર્યા એટલે કદાચ તમે પાપથી બચી જશો, નવા ગુનાથી બચી જશો. અને જે જૂના ગુના કર્યા છે એનું ભેગું થયેલું છે, એનું ફળ તમે ભોગવો છો. અત્યારે તમને દુઃખનું કારણ છે તો કે માતાઓ, પણ માતાઓ નડી, તમને તમારા કર્મો જ નડ્યા છે. જે પહેલા અત્યારે ભૂતકાળમાં જે કર્યું એનું ફળ સ્વરૂપ આજે તમારે જે તે પરિસ્થિતિ સુખની દુઃખની ભોગવવાનો વારો. તોથી નક્કી કરી લો કે પહેલાનું કરેલું આજે કદાચ ઉગ્યું છે સુખ કે દુઃખ, તો આજે કરેલું ભવિષ્યમાં નહીં ઉગે, ઉગશે કે નહીં? આજે તમે જે તે કરો છો, પુણ્યદાન કરો છો, રામનું નામ લો છો, ભજન કરો છો, પોતાની કુળદેવીની ભક્તિ કરો છો, પોતાની માને ભોણું ધરાવો છો, એને રાજી રાખો, એને મનગમતી ચુંદડી લાવેલા છો, કોઈ લાલ ચુંદડી લાવો, કોઈ લીલી લાવો, કોઈ વાદળી લાવો છો ને, તે બધું ભેગું થાય છે. તો તમારે ફળ માગવાની જરૂર નહીં. તમારી માન ખબર જ છે કે મારા દીકરાને મારે ફળ આલવાનું, પણ અત્યાર સુધી જે ભૂતકાળમાં જે તમે કર્યું ને એ કદાચ થોડું ઘણું ઓછું થશે ને, એટલે તમારી માં ટોપલા ભરી ભરીને આલ દેશે કે લે વાપર, તારા તાકાત હોય એટલું. કહેશે કે નહીં? કહેશે ને? તો તમે આવું જો ચાલુ રાખશો ને તો 100% એવું કહું છું, તમારી માં કોઈ દુબળી પાતરી મારા જેવી જ છે, પણ સંકલ્પ એ કરવાનો છે કે માં અત્યાર સુધી અજ્ઞાનતામાં કોઈના બતાયા મુજબ અમે વારણ કર્યું, ચોકી મારી, કોઈ વિદ્યાર્થી ટોટકા કર્યા, કોઈ સ્મશાનની વિદ્યા કરી, કોઈએ માં સ્મશાનની રખ્યા આલી તો ઘેર લાઈન મિલી, માં કોઈએ કદાચ કોઈ મંત્રી દોણા આલ્યા તો ઘરના ઉમરે બોધ્યા, કોઈ માં બતાવ્યું તે ખીલા માર્યા, એવું બધું કર્યું તમે. હવે તમારી માતાને એટલું એક શ્રીફળ વધેરી અને એટલી ખાલી બાહેધરી જવાબદારી લેવાની છે કે માં જો તું મારી કુળની માતા ચામુંડ માતા હોવ અને કદાચ તું ચામુંડા કદાચ મારી આ વાત હોભરતી હોય તો માં હું હૃદયથી તને પ્રાર્થના કરું છું કે માં અત્યાર સુધી અજ્ઞાનતામાં જે તે ભુવા કર્યા અને ઘરમાં કદાચ વારણ કારણ કરી અને બધી વિધિઓ ચોકીઓ મારી, માં એના કારણે જો કદાચ તું યાત્રા થઈ હોય તો એક શ્રીફળ આલું છું માં, હવે પછી ભુવા નહીં કરવા. લખી રાખો કોરા સ્ટેમ્પ ઉપર કે પછી હોનાના પત્રક ઉપર, બીજે દાડ હોનાનો હુરત ના ઉગે ને તો ઉગતાની મેલડી નહીં. એવું ખાલી એક શ્રીફળમાં તમારો બેડો પાર છે. જેટલો એક શ્રીફળ, એવા તો હજારો શ્રીફળો કદાચ મારા સાનિધ્યમાં તમે રોજ દર રવિવાર ચાર ચાર લઈને આવતા હોય તો ઘરની માતાને એક શ્રીફળ ના લાય તો એમાંય તમે સ્વાર્થ રાખો કે શ્રીફળ માતાજી નાતાજી નાલીશું તો માતાને પહોંચતું હશે કે નહીં? હું તો એવું કહું છું, એક શ્રીફળ વધેની ખાલી આટલી જવાબદારી લઈ લો, જેવી કે માં આટલું કર્યું એ કર્યું, હવે પછી નહીં કરવું. કોઈ ભુવા કદાચ બતાવશે ને કે તારા ઘરમાં વારણ કરવું છે તો એ ભુવાને પેલા પૂછીશું કે આ વારવાનું છે એનું પેલા મને કહો, ઘરનું છે કે બહારનું છે કે તળિયાનું છે કે કોઈ વરગાડનું છે? પણ તમે એવું તો પૂછ્યું નહીં. પૂછ્યું ભુવાન? તમે ભુવા બોલાયા 5,000 આલ્યા, 10,000 આલ્યા, 25,000, જેને જેવા આલ્યા જેને જેવા લીધા હોય એનથી મારે કોઈ લેવા દેવાર, કોઈ ભુવાથી મારે વિરોધ નહીં. પણ તમે ઘેર લાયા અને કદાચ ભુવાજીએ ઘરમાં વાર્યું તો ખાલી એટલું તો પૂછવું હતું, ભુવાજી આ શેનું વારો છે? પણ તમને તો સ્વાર્થ હતો, જે હોય વારીને લઈ જાઓ ને, સારું થવાથી. આ ભુવો એવું કે તમે સારું થવાથી મતલબ રાખો ને, જે હશે મારે જોવાનું છે ને. તો ભુવાના બાપની તાકાત ખરી કે એક નારિયેળ વારીને બહાર લઈ જાય તમને સુખ મળી જાય? એ નારિયેળમાં ગોડા તમારી માતાઓ રખડતી થઈ. હું મેલડી આવું કહું છું.
ભુવો શ્રીફળ ચાલે. ફરી પ્રવચનમાં મેં પહેલા કીધું હતું, પણ આજ વધારે ભાવિકો છે એટલે મારો સંદેશો દરેક સુધી પહોંચે. ભુવો શ્રીફળ ચાલે હાથમાં, એટલે ચુંદડી કે ચંદરવો કે કારી ચુંદડી કે નારાસડી બોધી અને ચોલ્લા બોલ્લા કરીને બે અગરબત્તી લઈને આખા ઘરના દરવાજામાંથી મોડીને છેક રસોડા સુધી બધે ઘરમાં ફરન. પછી શું બોલે કે જે તે નડવા વાળું હોય, નડતર રૂપ હોય, બધું આવી જાઓ. શું કે? જે તે નડતર રૂપ હોય એમના ઘરમાં એ બધું આવી જાઓ. પણ નડતી હોય તો ઘરની માતાય નડતી હોય, નડવા વાળા તો તમારા પિતૃ પૂર્વજ હોય, તમારી ઘરની કોઈ દાદી શિકોતર હોય, તમારી ઘરની કોઈ બાર શિકોતર હોય, એ તો ઘરની હતી ને. પણ તમે એને કદાચ કોઈ ગુનો કર્યો હોય, એને બેહાડી ના હોય અને કદાચ જોડતા હોય છતાંય કદાચ એનું કઈ પૂરું ના કરતા હોય તો એ નડતી હોય. તે નારિયેળમાં બોલે તો ઘરની કુળદેવીથી મોડીને પૂર્વજથી મોડીને બાર શિકોતરથી મોડીને શિકોતર મુધી બધી બહાર જાય કે ના જાય? જાય કે નહીં?